લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી બકરી ઈદ અને ધાર્મિક પ્રસંગોના આગમનની પૂર્વ તૈયારીના રૂપે શાંતિ સમિતિની મીટીંગ રાખવામાં આવી. મુખ્ય મહેમાન તરીકે ઝોન-1 જમીર સાહેબ, એ.સી.પી. શ્રી જાડેજા સાહેબ, પી. આઈ. શ્રી જોગરાણા સાહેબ હાજર રહી માર્ગદર્શન આપ્યું. શાંતિ સમિતિના સભ્યો કેસરભાઈ પીરજાદા, ચીનુભાઈ હાજી, સલીમભાઈ રાણા, બબ્બુભાઈ શેખ, સંજયભાઈ પાટીલ, શિક્ષણ સમિતિ સભ્ય. જેથી મોટી સંખ્યામાં શાંતિ સમિતિ અને લિંબાયત વિસ્તારના આગેવાનો, શુભચિંતકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પોલીસ પરિવાર અને એલઆઈબીના લાખાભાઈએ સુંદર આયોજન કર્યું, તેમનું લિંબાયતની જનતા આભાર વ્યક્ત કર્યો હતો.
આવતા 17 જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.
મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત સામાજિક અગ્રણી તેમજ લિંબાયત શાંતિ સમિતિ સભ્ય. આજ રોજ અહીંયા મસ્જિદે ફૈઝે રસૂલમાં શાંતિ સમિતિની મિટિંગ સેક્ટર 1 વબાંગ જબીર સાહેબની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી, જેમાં લિંબાયતના તમામ શાંતિ સમિતિના સભ્યો, આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી આગામી બકરા ઈદના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આ પ્રોગ્રામ શાંતિથી, બકરા ઈદનો તહેવાર શાંતિથી ઉજવાઈ રહે એના માટે પોલીસ પ્રશાસન તરફથી કેટલીક સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં લિંબાયતના સમગ્ર આગેવાનો હાજર રહી અને અહીંયા મિટિંગ સંપન્ન કરવામાં આવી છે.